ઘાટનું ઘાટનું નહીં રહ્યું. હવે તો મારી પરિસ્થિતિ બહુ ખરાબ થઈ ગઈ છે.
હા, મને તો ટેલું પાન ઘેર જવા દેજે. એમ પરિસ્થિતિ ચેવી આવી ગઈ હવે પણ. હા હા હા, પેલા તો કેવું હતું ને અત્યારે તો કેવા થઈ ગયા. એમ ઘેર જ જવું પડશે મારે. હારું, કોઈ દેખાતું એ નહીં. હારું, હા બેઠા ને. તમે યાર ઉતરી ગયેલું કળી કળી જેવું મોઢું કઈ બેઠા હો.
બસ એમને બેઠા છીએ.
એવું છે? આવો. તમ શું થઈ ગયું? આ તવા તો યાર તવા તો યાર કેવું થઈ ગયું, કેવું હતું જો.
બસ પરિસ્થિતિ કેવી છે, બધું ભેરાઈ ગયું. અમારે
તમારા ભાઈએ પેલા તો સાથ આલતા ના તો સાથે આલતા નહીં, ઘણું કાઠું કર્યું.
મારા ભાઈ તો મારા દુશ્મન જ છે,
તા
હોમાં પડાય મને.
એવું હવે આ શું કરવાનું?
હોવે
આ ભગવાને આલી એ બધું આપણે જ છે.
ચાલુ તો ભગવાન જોશે સમય છે.
હાલ કેમ આવી પરિસ્થિતિ આવી ગઈ?
મારા ખરાબ સમય ચાલે અત્યારે, એવું ચાલે ને તે જો કોઈ હદ ના, ઘર ઘર ખુલ્લું જ છે,
હા, એમ કરું, ભુવાન ભુવાન ફોન કરું તો ભુવા જોડે જોવરે દો.
પણ પૈસા નહીં.
એ તો મારા સંકલ્પમાં નહીં તે આવશે, એ તો વધુ નહીં.
પણ ખર્ચો થાય થોડો એ તો થાય, પણ એટલે રૂપિયો નહીં મારા પાસે.
એ તો થોડો એ તો થોડો ખર્ચો એવું લાગશે ને તો હું થોડો આપી દઈશ.
હા તે કહો તમે ફોન
હલો,
હા.
હા ભુવાજી બોલ્યા?
ઓહો.
આપડે વાયકાન આ બધું ગામમાં આ યાર પેલા અમારી એક છે ને ટેલુભાઈ બની
વાકણ હું હું હતું તે આબુ?
આ વીક પરિસ્થિતિ એમ બાપા નાઈ ગયા. પેલા કેવા હતા પૈસા વાળા નતા, તો ગરીબ હા ઓખે થઈ ગયા.
હા, આવીએ તો હો.
સારું, હા
એ હા.
આવી અતુલબા, અમારા ભાઈઓને ભેગા કરવા પડશે કે બા પણ નહીં આવી
હોવા આવી. હા, એ તો હું બોલાતા આવું. એ તો હું મનાય કે હેડો હેડો કહું, એવું ના કરે ભાઈ નો વિરોધ હે ને.
તો અત્યારે મારા માટે થોડું કર કરજો.
હા, ના આવે તો પગે પડીને લેતા આવું.
આવી તો લઈને આવો તો. હા તો હું બધું હરખું કરું ઘરમાં એટલી હો.
હા હેડો, હા હેડો, હું જાઉં, આવજો.
અહીંયા તારી હેજો તો શું પણ કો ભૂવો કો ખાનો તો સારું તો અંગાતે ખેંચું બેચું બધું નહીં નીધું છે, પણ શું કરવાનું કદી તે પૂછ પાણી નહીં મેં તો. પણ કોઈ ભૂવો હાનો મને તો સારું હતું. વાનુપાન કહું, વાનુપા હસી ઘેર કે નહીં હોય, જવા દે જવા દે. વાનુપા હોય તો મને અંગાત નહીં તો મેણ આવી જાય. આ તો પંદર વીસ હજારનો સોનનો કઈ નાખો ગમે તે કરીને તું જોન. વાનુપા તો નહીં જ જવા છે પોતાની પાસે પાછી મને ઓ તાની અને આ તાની મારી તો કેટલી ભ હા. અને આ તાની વાનુપા તો જો શેઠ દેખાતા. અને આ પેલા પણ આ વાનુપા તો જવા દે તાન. હા હા. અને આ વાનુપા તો કે વાનુપા તો પણ છે પગ કરી પડ્યા એ તો રૂસા દે છે કોને. હા, આ વાનુપા અહીંયા તાની કોમામ તો તને કોને તો કાકા સાધના મુંજાય વાનુપા.
હું
હું હા ઉઠા તો કના
હું હવે દેવુભા
આ ભુવા પણ એમ જવાનું છે, ફોન આવ્યો છે.
કેવી ભુવા બની?
પણ હું બેઠા તો છો અચ્છા મોમ પણ કને પેલા હાને નીન પટેમ
હા યાર, ત્રણ દાડાનો ઉજાગરો છે યાર.
તે આવી જા ઉજાગરો કાઢવાનો ધન પણ કની.
ભુવા પડી ગયો તો યાર કોઈ મગજ પર સર નહીં, શેઠ ના ઊંઘું છું, જો જો વાગે છે ઊંઘો છું, ઓસંગડું આબાદ છે.
અને હમણાં કે વાત કહું ના અનુભા, તારે તો સેવા ઊંઘવા બન્યા છે, હું કઈ કામ ઊંઘ્યા હતા?
હા હા ભાઈ, યાર ઉજાગરો હતો ત્રણ દાડાનો, ભુવા પડી ગયો તો તે.
હા અનુભા, તારે તો સેવા ઊંઘ્યા હતા હું આમ કરી તને પેલી હાને નીન પટેમ આટલો બધો ઉજાગરો તે આમ પાકે થઈને ઉજાગરો બહાર નીકળા
હા બોલો. યાર ઉજાગરો હતો મારે ત્યાંમાં, ઉજાગરો પાણી એંડો મળ્યો તો બે દાડાથી. પણ આ યાર મગજમાં રહેતું જ નહીં, શેઠ ના ઊંઘું છું એ જ તારે
એવું આવું રાખવું પડે મગજમાં ના આવી તો ના ઊંઘાય.
આવડી પોગે છે ઊંઘો તો તારે બોલો કોઈ ખબર જ નહીં રહેતી.
હા કેવું તને ફોન આવ્યો છે એક જગ્યાએથી અને કુવા પણ એમ જવાનું પાછું કોઈને ખબર ના પડવી જો.
પડે એવું શું જો ચોક્કસ છે ભુવા પડી પણ હું તો યાર ચો ભૂવો છું.
હા તાણ હું ક્યાં ભૂવો છો, જો ખબર છે અમારા કાના ભૂવા છે કે નહીં?
અને ચોથી ફોન આવ્યો?
આ તો આપણા ને ત્યાંનું પણ છે NORTOL એ બાદ જવાનું છે.
ઓહો ઓહો ઓહો, એ બધા છે.
એ ખાકાને મેં કીધું તું કે હું કીધું જબરદસ્ત ભૂવો છું, તે એ ગોડા હાકા જ ફોન કર્યો મને.
હા
તાણ જો પૈસા તો જે તાણ ખબર પડે કે ઘર બંધ જોઉં, પણ આના તો શું કદી આપણે પહેલા વાટાના જઈએ જ છીએ.
એવું આ કોઈ મળશે કે નહીં મળે? ઈ કર પણ કોઈક હારા લેવા પડશે પૈસા યાર. પેલા વાતા જઈએ છીએ પણ કોઈ પૈસા પૈસા મળશે કોક?
પૈસા મળશે ને બધું મળશે.
જવું છે
આપણે ચોખ્ખું કઈ નાખવાનું જ છે, એક કેડા નું દાણ સાફ કરી નહીં દુખે કાઢી નાખવાનું.
બધું શાપ કરીને લઈને આવતું રહેવું છે. તાર બહુ બધું કાંઈક નાખવાનું.
તાર પણ ખબર ન પડે થોડી થોડી
હવે એ તો જોવું થોડું થોડું.
પેલો
આપણે તો શું કરવું છે, આમ દોણો જ નાખવો છે કે આમ ગણી ગણી નાખવાના.
આવું દોનો જ ટોકવાનો કામ
આ ચાર ના પોચ ને.
જ્યાં કઈ આ પણ જોઈ ત્યાં હું જ છે ચોખ્ખું કઈ નાખવાનું તો બધું કાઢવાનું તાણ.
હવે જો તો કે આવું જ છે કે બધું ચોખ્ખું કઈ નાખવું છે
અને બધા ભુવા નહીં પેલા શું કરતા હોય ઘણા ખબર ને બુક કાઢતા હોય આપણને ખબર નથી.
શું કરતા હોય
આપણે જ્યાં તે જઈએ એ તમારું ઓમ થયું છે, તમારું ઓમ થયું છે એમ નહીં કે ભણાવવું જ છે કે આપણને પૈસા પણ આપવા છે.
ના તો આ તે લાકડા મોકલું ભરાવું જ છે કે આપણે તો. હા પૈસા બરાબર છે, બાધા કરશું.
અને હવા ત્રણ મહિનાની બાધા કરવાની, તાર બાધા કે
ના ના થોડી વધારે કરવાની એટલે ખબર જ ના પડે.
હવા સો મહિનાની કરશું.
સવા સો મહિના કે
આ હવા સો મહિને મટ્ટા મટ્ટા જઈએ ભૂની દાન આપણે ભૂની દાવ એટલે પણ આપણે કઈ ધ્યાન કરે તો કોઈ ભૂન કરીએ છીએ તાન.
તારે આપણે ભૂલી ગયા. હા કઈ ખરી વાત છે.
એટલે આમ થયું જઈએ તો ખાના કા ભાઈ બેટી હવાનાની પાઘડી નીકળી જાય ફોન આવ્યા તારનો પાછો ને અમે શીખે એવું જ લાગે છે મને.
જવું છે તે અત્યારે? હા રજા બજા લઈ લઉં હું. આ પૈસા પૈસા એમ કરતા છે. હા
બે ત્રણ વખત પડી ગઈ ભાઈ, એક દાના તો કૂટણો એ પૈસો તાન.
એવું ખરી વાત છે. હું રજા લઈ લઉં તો હા આપણે જવાનું છે, દોઢ તો લેવું પડશે.
અને હાની તું તો ભૂવો છું તાન, ખમે બમે પડતી નહીં મને નહીં નહીં ના
ઓવે હું ભૂવો નહીં ના, હું ભૂવો નહીં પણ તાર તું એ શું ભૂવો છે?
હું એ નહીં ના ના નવા જાય કીધા તું ને તો હું ટાન હું ને તો હું ટાન કોઈ આમાંથી કોઈની કોઈ છે તો આપણને ભાગવાનો નહીં તાન.
ના મેં નહીં, એમને આપણે ખાલી જોવાનું જ છે. તારે કોઈ થાય નહીં, લેવાનું ના કશું થવા નહીં, લેવાનું
અને ખેંચ્યું તો નવું ના પતિ નહીં પીવાનું તાન.
તીન
કોઈ ઈવન નાખું તો ભૂમો ગયા ખતરનાક હતી.
હા એન્ટ્રી તો પડવી જોવે કે
અને તાના ઘણી તારો પર એ ભુવાજી એ માં કઈ કેવું કીધું ઘરે બે મિનિટ બે મિનિટ એ માં એમ કહે છે એમાં નાખું તો કા ખતરનાક ભૂવો છે.
બધા બધા પૈસે પડી જાય. અરે હું એમ કરે તો બીજા પૈસે પડશે.
શું કીધું ન્યાતા વઠાઈને બાટા બાર નાખી ગઈ કા નોને નોને નોંધ તો કોકને ખબર પડી ના પાછી વઠાયા હંતાતા હંતા હંતાતા હંતાતા નીકળી ગયો.
લેવાનો હા ભાઈ તો તારી એ વાત સાચી કે આ ચોક ચોક જોવા આવ્યા જાય. હવે લેવાનો
હા ના
અલે હારું, હું કહેવા તો ગયો તું વીરુભાને ટેલુભાઈ કીધું તું કે મારા ભાઈને મને આવજો, હું કહેવા ગયો તું પણ એ સી નહીં ઘેર, શું કરવાનું? એમ કરું પેલા જવા તો દે, શું થાય કહી દઉં કે તારા ભાઈ ઘેર સી નહીં. બા, હું તો આ ઘેર જ ગયો તો યાર.
હા બોલો.
આ તારા ભાઈને કેવી વીક પરિસ્થિતિ આવી ગઈ.
તો એના લક્ષને આવી એમાં મારા હું મારા ભવિષ્ય મને કશું નહીં કહેવાનું.
એવું ના બોલાય ભાઈના વિશે તો શુભ શુભ બોલાય. આ મરવા પડ્યો મરવા આમ જતો રે,
તે હો કે મરતો મારા હું
એટલે એવું ના બોલાય યાર. અને હું કહું યોની ભુવા બનાવી ને તે તો અમુક કહેવા આવે પા આવજો.
એ એ બધું એને જોવાનું, મારે ને મને કહેવાનું જ નહીં કશું.
અલે યાર આવજો, એવું ના કરાય ભાઈને, એવું ના કરાય. તય આવજો
ના મારા હું એ ઘેર આવતો જ નહીં, કઈ એ બંધ કરી દીધું.
આવજો તય ત્યાં બેસજો અને પછી આવતા રહેજો એવું લાગે.
એ હાથે કરીને દુઃખ લાવે એને લાવવા દેવાનું બરોબર.
ના યાર આવજો, મારું તો મન રાખો, મારું મન નહીં રાખો.
હાડો રાતે જોવું હેડો.
હા રેડો.
હા.
ને હેડ હેડ જલ્દી ઉઠાણો હું તો કઈ હેડો નાખે નાખે
અરે જીએ છીએ એ કોક સાધન કર્યું તો સારું હતું કોક.
ચાટા નીકળ્યા વાત કરે તને ખબર એક પાંચ રૂપિયા હતા તે હવારે પાંચ રૂપિયા બાકી મેં દૂધની ડેની ના આવ્યો હતો.
ચમ હા હા હબુડા પૈસા નહીં
અને એના કરતી તો આપણી હા પનીર છે મિક્સ અને એને તને આપણા શું જવાબ બનાવે છે બનાવે એને તો ઘરમાં થોડું ઘણું શું કહે છે ને આપણા તો કેટલું દુઃખ તો ભાણ્યું એ નહીં.
મા પાસે એક રૂપિયો નહીં. ચમ એને જોવા બોલાયા છે એટલે દુઃખ હશે તાણે ભાવ્યું નહીં એટલે હેઠું જવું પડશે.
અને કઈ ના હેડે છે ખબર ત્રણ કલાકથી હેડે છે અને ક્યાં પહોંચી દે છે હજી ના નવ દસ કિલોમીટર ના છે ત્યાં તને નીકળી ગયા.
ત્રણ કલાક યાર હું તો થાકી રહ્યો છું યાર. જઈએ છીએ હવે હવે શાંતિ શાંતિ એટલું હશે હો. લેલો
અને નાતે હું કાઢું છું તે
રાતે તેલ વગર શું ખાય?
ચમ
તારે તેલ નતું એમને મરચું આમ પલાળી ખાધું છે.
એટલે તો આમ પગ કરી ઊંઘ્યો તો મને ખબર તો પડી જ નહીં.
અરે હા હું વાત કરું યાર, અઠવાન થઈ ગયું છે ને તે કોઈ કીધા જેવું જ નહીં.
હા મને ખબર પડી ગઈ તો કઈ અને હા તો ભાઈ એ બગાડ તો ના કીધું ના કમ્યા મતે ને બાય ચાન્યા.
હું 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 યાર જાય કાકા સાચું કહું ના બગાડ્યું યાર, એટલે મટી ગયું યાર. દહીં ખાધું ને દહીં તે મટી ગયું.
હા અંકને દયાની
આ દહીં લાવ્યો તો પેલા ઘરમાં ચોરી કરીને લઈને આવતો હતો.
અહીંયા તો નહીં કરી હતી.
તાર એ ચોરી આપણે તો કોણ હાલે તાર?
અને આપણે જોવા દે છીએ તો આપણી પરિસ્થિતિ હારી છે કે નહીં?
હા એના કરતા તો આપણી ભૂંડી છે.
આટલું હાથું બોલી આ કરી ના પોતી કહેજે.
આ તો કાલ પેલા હુકાતી હતી ને પેલા ધોયેલી તે લઈને આવતો રહ્યો.
હમ આ તાના ખેંચું કરવું ખબર ને આપણા વનો ડોહો નહીં ઈવાનું નહીં આવતો ને તાણ બુવા પાણી મેં તો પક્કો જોવો કે કપડ નોખવા હતા એટલે નહીં આવતો જ રહ્યો છું હું તાણ
કનું ઓવા ઈવાનું છે. હા આપણે એક વાત ના કરવાની, અમારે આવું છે એવું ના કે ખબર પડી જાય. એટલે એક કામ કરે હેરતા નહીં જવું, આ સાયકલ કોકની પડી લઈ જાવીએ.
કની જ્યાં કોની કની ન જાઉં નહીં ના કરતા અને બે હવાન તો થાય નહીં
હવે જેની હોય એની આપણે તો ઉપર બે હેડવું જ છે કે. લઈ લે લઈ લે ચાલે લઈ તું બે શું કરે મારી બેઠા તું.
મને બે જાઉં પણ ફાવાની બે જણા જતા ની ગાય ગામ પહોંચી જ ગયા ને કામ હું બાને બાને હેડ પાવ ગમ નહીં ને કનું
હવે તું મારી બેઠા હું લઈ લઉં. ઘા ઘા ઓવર પાસે કે ભુવા છે ને સાયકલ લઈ લઈ ફર.
હો અને બાકી કોક ગયા માની રાખે ને તોની કની તોની કની ન્યા તને આવના
ઓવર લે હે જલ્દી હે વાટો વાટો. ઓહો ઓહો આવડે છે લઈ જા.
ખાવાનાનું પાણી ટોટે બધું નીકળી જાય પાછું વણ નાખજે. શું કીધું?
ઓહો કોઈ આગા પાછું જ નહીં થાય.
પાછી વાઘા પાછું નાટા નતા દીધી હતી ક્યાંથી
એટલે તું ભૂવો છે, રજા લીધી છે?
તોય નીચે મા ભાની તાણ મા ભા પુનવટ ઓ પણ અડધા થયા ને પુનવટ એ બધા નહીં કહેતા કે અડધમાં મરી ગયા પુનવટ તો એવું એટલે ઈવન નતા લીધી હતી એટલે જ્યાંથી તો નહીં ન્યા દેનું બસ જગ્યા કરી બેહવાનું તો
એવું લીધી હતી? લે તો વાંધો નહીં. કોણ જ છે? હા, તો તો સારું કહેવાય. એ વાળી સેવા તો એવું આવ્યું. મને તો શું ખાય પડે છે, હું તો ભૂવો છું કે. લઈ લે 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 બે એટલે આજુ આજુ કપા કે આગુ બે જા.
કોઈ બેહવાનું તારી ફાંસે ન્યા હા હા
હા, બે જા બે જા. ફાવશે કે? હા હા, તને ફાવશે કે? હા, જા લે સર.
હેડવાના ગાય ઘા એ માપની કણવા જતા બુઆ
હા, લે ગા ગા જાય છે. અરે ઉભો કર, પગ બેસી ગયો છે મોય.
એ એ ધોતી બનાવ ધોતી બનાવ બટન બટન ત્યાં બધું જબરદસ્ત બનાવે ને માને તો
ચોખ્ખી કર. ગાય ગાય ગાય. હા, અરે શું ગાડી લીધી છે સાયકલ તો કે.
ત્યાં ઉભો નથી. હા હા
અરે તારા આવું ગીત ગવાય? હું તો ગુરમાં આવી ગયો તો યાર, આવું ગીત ગાય તે.
બંધ થાકે પેલું કોઈ તાની વાત હશે.
શું વાત છે? અરે તો ભાઈ જા, હે હે હે, ઉતાર ઉતાર કર ઉતાર કર.
આ પેલી બાજુ માથું બંધ અને આ ધોતી નાખ નહીં તો
બે બે ફોટો કઈ કઈ ગાલી કે મોય મોય.
ત્યાં પકડજે.
ચાલુ કર ચાલુ કર ચાલુ કર.
અને આ જવું નહીં જવું ક્યાં છે?
જવું છે, પૈસા તો લેવા વગર ચાલે જ નહીં.
હા પણ હવાનો ધોતિયા નાખ નહીં જોઈ પાછો
આજ પૈસા જોઈશે. એ તો ધોતે તો તો કરશે જ બધું એક થઈ.
ઠીક મા ભાઈ નતા બરાબર નહીં આની તું
રજા તું કોઈ લઈને આવ્યો છું?
લઈને આવ્યો તું પણ એક દાની તો
પણ તું શું ભૂવો છે, રજા લીધી છે? હે, આપણે શું
તોય લીધી નહીં, બે દાની તો ટોની નો આવી હતી.
આપણે તો જોતે એમને લાકડા મોકલું ભરાઈને આવતું જ રહેવાનું પૈસા લઈને.
યે હવે ગીતા નહીં ગાઉં સાકર નાકે નાકે આપજો.
એક કામ કરશું, સાયકલ હવે નહીં લેવી, મતલબ બીક લાગે.
તેને ટોડું મણી એટલે કહું છું ઓહો તો એને નાકે નાકે આપજે.
પડ્યું ઓલ્યા સોદું પડ્યું. ના, એક કામ કર, સાયકલ નહીં લેવી.
હે છે ને હે તમે નહીં
નાઈ લેજે, કની સહી કરવાય આપણે સાઈડમાં નહીં મેલું, મને આવી જાય હે ઉતરો હે.
મેં સાઈડમાં એમને હેડવાન ક્યાં વાત કરું તું પેલું પેન પણ તું તો માડી જેવું નાકે આપશે.
અલ્યા આ લેકડી જો તો હે તો ચાલશે આપણે જોતે.
હવાનો નો ધોતિયાનો ઠેકાણો નહીં, બુવા પાણી કરવાની કઈ
અલ્યા એવું કોઈ કહેવા નહીં, આપણે ધોતેલા પૈસા લાવવાના છે આજ તો.
ધોતિયાના ના બનાવે ને આ બધું કેવું જોઈએ કને જો કે
આ તો હે ચાલશે તો. અને તાર પાસે ખેંચ્યો તો થઈ ગયું.
પાણી ક્યાં જુનિયા.
આ વાય પડ્યું નહીં કે?
હા ઓય નહીં જા.
વાય તો પડ્યું નહીં. અરે આ પૂંછડું લબડાયું તું પાછળ, આ પૂંછડા પછી ઓય ઉકા ગાલ્યું છે આ તાર આ કાલે કઈ ગાલી દીધું આવું?
હા કઈ ગાંધી ને અરે હવાનો છે મમ થાય છે તાન ન્યા ન્યા
લે હે ઉતાર હે, પછી મોડું થાય, આપડે પૈસા લેવાના.
હજીજી ભુવાના પાતુલબા તો જય જય હજીજી વરાય ને હમાતારે આલે ના પાછા જય જય આય.
ઓ ટેલુભા, ચમ યાર હજી કોઈ કર્યું નહીં થાય તો?
આવો અતુલબા, આમ ભુવા કેટલા રહ્યા?
આ આવી જ છી.
આવે જ છે.
ઓ હું રસ્તામાં હતો તે તારા ભાઈને કીધું વીરુપાન, આમ પછી એમને ડાયરેક્ટ હોય આવ્યો, કહું કે પેલા કોઈ કર્યું નહીં, તે ફોન આવ્યો તો એવાનો, તે મેં કીધું આ રેડો ભુવાજી કહો તઈ આવો, તે પછી આપણે આ બધું કરી દઈએ અને પછી એને આવી જાય.
હા હા, હાલે હું તૈયાર કરું હેડો.
આ રેડો હેડો, હું એ કરાવું. આ બધું લઈ લો. પાછા તો આવે છે
ઓહો, આવે છે.
એર્યું આટલા, એર્યું એર્યું આટલા પાછળ, આટલા ભુવોજી બે આ ગાજી ગયા
હા, એ બેસી બે તારી એક સાઈડમાં પાછું
અને આ એર્યું આટલા પાછળ કોમ એટલે ભુવાજી જોડે આપણે બેવું પડે કે બધું ચોખ્ખું તો કરાવવું છે કે.
જો પાછું કાઢવું.
હા, બધું પાણી મેલો એટલે કે ભુવાજી આવી જાય.
હા, અરે હેક જલ્દી, મારા પૈસા ની ઉતાવળ છે.
ગાતા કાને
પેલા શોખ નાહી જાય તો, એટલે પૈસા લેવાના શોખ નાહી જાય એટલે.
મારે શું જવાનું હતા પૈસા અને આ તો ગાય ગા ઘરમાં જ આવી ગયો ને, આમાં તો દુકાન દુકાન બધું મને પાછું તો હા તને મન તો નહીં જ દઉં તો મને તો પછી ગમે તે કઈ ઘરની તો સ્ટાઈલ હોય છે. અને અનુભવ એ આ કે ઘરમાં જઈ ગયા ગાય ગા દવા ના કેરી કેરી
તું હા, હવે હવે જલ્દી.
હા બોલો બોલો. હા આવો આવો.
હા, આવો આગળ.
અને તમારે પેલા તો છે બીજા ભૂવો ઓહો વાયકણ એવું છે?
પેલા ગાડી પાર્કિંગ કરવા ગયા છે, ગાડી મેલીને આવે હો.
હા રેડો બેહો આટલા થાય એટલે હા બેહો.
હાલ આવશે. હા, બે ચાલ. હા હા,
કેટલા રે? આ તો દેખાતા નહીં.
એ આવે આવે, હાલ ગાડી લઈ.
હું ફોન પર બુઆજી મને ફોન
હાલો, આ બાથરૂમ બારી બધું તૈયાર કરી મેલ્યું એવું.
હા તાણ ઓવા
હા હા,
દોણા તો યાર જોવી કર.
બસ જોઉં જોઉં તો આ
તાણ
તો બુઆજી
મેલો બસ. હા, લાવ ફોન.
અને આ અનુભવ
હા, આવો આવો યાર હોય
ઓહો બુઆજી આવો આવો.
હું આવો આ ગાતા ગમાઈને હતા નહીં.
યાર કહે કે હું ગાડી મેલીને આવું એટલે
ગાડી તો જે કેટલા છે મિન્યા છે નાગર મિન્યા હતા હું
કેટલા મેલ્યા? કેટલા મેલી છે?
ઓહો બુઆજી કને આટલા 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 આવા તારે.
પેલા તો તારા ગાડી ઉપર જાય.
ગાડી પર આવો પણ ઘણું વખોણ આગળ છે ને.
ઓવા યાર
ઓહો આ
આ વખો કાઢવા તો આયા છીએ આપણે.
આવો
બે હા
આ તો બધો વખો કાઢી નાખો છો, વાલો નાખો, બધો
બધો કઈ નાખો જ
આવો.
બધો કાઢી નાખો છો.
તારું હું તો હું ચાપ કઈ નાખું ને અને
આપણે ચોખ્ખું જ કરવાનું બુઆજી.
હા,
ચાલો આવું ને આ બાજની એ એવું આપણે કઈ એમ પાંચ પાંચ બધું થાય ને,
આ બાજરી દોણા જોવા.
હા,
હવે ગાડી કાઢી.
આવો
પણ આપણે તો અનુમાં ગામ કે જોઈએ.
ના, આપણને તો આમ નહીં ભાવતો. સામો જોવું તા
આપણે તો ના, અમારા ગામમાં રેલું ભરેલું જ નહીં, સીધી બાજરી જ તો
ચમ ના જોવાય એવું?
કેવું જોશે
બાજરી.
બાજરી લાવો ભાઈ, બાજરી લાવો.
બાકી હું લાવું.
આ ઘઉં લઈ લો ભાઈ, આપણને નહીં ફાવે.
રાખો રાખો કે ભાઈ રાખો ભાઈ.
નાખી રાખવાય પાટ ઉપર,
ના ના મજા આવે ગામ. ના ના ના, બાજરી સિવાય ના મજા આવે આપણે.
પાટ ઉપર નહીં રાખવા.
હા લઈ લો.
લઈ લઈએ હો ઘઉં.
હા
અરે વાનું દુઃખ છે,
એક
ઓન પરિસ્થિતિ જબર આવી ગઈ યાર.
હારી બધી ચીજ ખરાબ છે,
ખરાબ આવી છે.
ખરાબ ખરાબ.
ખરાબ છે.
બે સ્ટાઇલો બાયલો લગાવી છે ને જોઈ ખરાબ છે.
ઓવા
અને ચોક્કસ સ્ટાઈલનું બાયને કેવું છે. અને વાનુભા, એ વાનુભા હું આવતા ન કરી હું આવતા નહીં જો
હા, મેલો મેલો, એ આપવું પડશે. હા, લ્યો ભાઈ, આ ઘઉં મેલી દેજે બાજુ.
અતુલ પા થોડા જઈને માગા ખાઉં આમ કોઈ પેલું હું કહેવાય કરવા નાટક હતો ને અનુભા,
હા લ્યો.
હા, ઘર તો મસ્ત છે.
બધું ઘર તો સારું તાનું હું
મની વાળા છે, ફૂલ રૂપિયા છે આમ પાક ઘણા.
પૈસા હજી માં ઘણા તો સ્ટાઈલો મારી
આપણે ખાતે પડાવીએ પાછા પચાસ હજાર જેવા પડાવીએ ને તો આપણે ના તો બાઇક છોડાવી દઈએ નવું.
જે ને આવું ને આવું, પણ સ્ટાઈલો બાયનો બધું પેટે.
હા, બેસે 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 બધા છે ને.
અને આપણે તો સાપનામ ટાટવી નહીં.
સાપન રાતે કીધું ના કે રાતે તેલ વગર મરસું એકલું વાંચીને ખાધું તું.
ખમે પડી ગઈ મને કહીએ તો પેલા આમ ને આપણી હાને બધા પક્કાઈને પડ્યા હતા, મને કાંઈ તો પડી ગઈ.
તાર ઓહો બસ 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 તો એ કોક વાપરશે. લે પાણી પાણી પીઓ
કોની તો પીવું જ છે કે કોકનો કઈ નો હુકાય આ તારનો હુકાય.
પીઓ. હા, એવું લે ચાલુ કરશો તમે
હમ
બુઆજી ચાલુ કરજો.
જોવાનું.
નખો તને એનો કલમ નખો એના ખેંચી એને આપણે હું કરી નખો તા ફોનનું મેન નખો
તૈયાર રાખો પેલી ખેંચી લેવું નાખું. હા ભાઈ, લેવા ફોનનું યાર.
જોઈ લો.
હા, જોઈ લો
સ સ
હું સર સર
સર.
સ યાર.
ફટ ફટ ફેરવા નાખવાનું.
હા બાજુ
હા, દેવું બા વેર તો તરત આવી ગયું ને.
હમ તાના ટાઈ ફટ ફટ આવી જાય કલમ તો
સ સ
હા, ફટ આવી. આપણે ભુવા નહીં તો ફટ આવી જાય છે.
તાન પણ ખોટી ના દુઃખ કાઢ્યું.
તેરામ તો હવે શું કાઢશું? એક કામ કરશું,
તને હું ડેરાનું દુઃખ કાઢ્યું?
ઓવાન દુઃખ કાઢશું. એક કામ કરશું, ઓમ ભયો ભયો દુઃખ કાઢશું.
હમ તને આલાટીમાં પૈ ગયો, પૈ આવતા જ નહીં હોય એવું કોણ કહે છે ને એટલે મય મય ના નહીં જતા નહીં એવું કીધું.
આવતા જ નહીં હોય તો હવ જો તો હવ હવ મોય મોય તૈયાર કરી જતા જ રહીએ ગાલી.
હા વેરો તને કને બીજી બેન નો આપણે નક્કી કરી હોય છે.
શું નાખું કહો?
હા બેન વધાવનો કોક
હું નાખું? વધાવો, આ વધાવો ભાઈ.
હા
સ સ સ
સ
હા તને બીજું
સ બીજું હવે કોઈ લેવું નહીં. આમ ભાઈ બોલાવો ભાઈ, તો આ કોણ પડશે
ભાઈ તારા ભાઈ છે
હોવસી પણ આવતા જ નહીં.
નહીં આવતા?
ના.
નહીં આવતા?
વાલુબા જબરદસ્ત છે કે ભાઈ આવતો નહીં.
હા, જબરજસ્ત છે.
અને અને ઈ મોટ કાનક માંથી આપણો કોક કરી ભેગા ના થતા.
હા, એનું દુઃખ છે. હા, હોક ભેગા ના થતા આપણો શું લેવા?
શું કીધું?
આપણો તો પૈસાથી મતલબ.
અતુલભા, તે ફોન કરજો, મારા ભાઈના ઉપર તો આવે તો.
હા હા, કરું કરું.
બાપ તારા ભાઈ ગુના બાપ જી બાના અને
અરે યાર ભાઈ તો હું ત્રણ તાનો કઈ ના પણ આવતા નહીં તોય ફોન કરું.
આ બધો વખો દીવાનો પાછો
હા ભા ફોન કરું.
મને ભુવાજી કલર નાખજો, એવું જ નહીં કે વણી માતા મેલ્યો.
ફોન કરો,
હલો,
હલો,
માતાની બધો વખો દીવાનો.
હા વીરુભા, હા આવો કઈ યાર, ભુવોજી આવી જાય અહીંયા તો હવે
હા બોલો. પણ હું ના નતો પાડતો કે હું નહીં આવું ઈન ઘેર, ઈન ઘેર હું નહીં આવતો.
આવો કઈ યાર, હું આવરું કાઢો.
હા હેડો આવું હેડો. હવે હું આવું તો બધું ચોખ્ખું કરી આલવું પડશે પાછું.
હા રેડો. હા એ તો ભુવોજી કમ્પ્લીટ બધું ચોખ્ખું કરી આલશી.
ઓને દેવગતિ બેવગતિ હું માનતો નહીં કશું પાછું.
હારું હેડો આવી દો.
હા હેડો આવું.
હા રેડો
હા.
શું કીધું?
શું કીધું?
આવી.
આવું છે આપણે બધો વખો દીવાનો, પણ આપણો કોઈ બહાર નહીં પાડવું.
આવી આવી ભુવાજી આવી.
શું કીધું? અને બધું જેમ તેમ બોલ્યું જ છે.
હા, બધું એમને દબાઈ દેજો.
હો હા તો આ બાજુ તારીમાં
હો, દબાઈ દેજો એમને.
કમ્પ્લીટ કરવામાં આવે છે ભાઈ. માળા મેં કમ્પ્લીટ આવે, કમ્પ્લીટ જ.
કમ્પ્લેટ છે ને આપણે કમ્પ્લેટ ઘેરથી નહીં ને લઈ લઈએ. તાણ અંબાને તો મહિના તાની મને પટાર ફાઈન કોક નહીં એમનો આમ બોલ્યા હતા
હા, કમ્પ્લીટ આવે. આ બધું આ બધું તમારા ભાઈને બોલાવો. આયા આવે.
ઓ આવે આવે.
આવી તો જ નહીં.
ઓ આવી આવી.